હેલો અને નમસ્કાર મિત્રો, કેમ છો બધા મજામાં ને? મિત્રો, હું Anup Mehta ફરી એકવાર સ્વાગત કરું છું તમારું તમારી પોતાની ચેનલ પર. મિત્રો, આપણા ખાવામાં જો સૌથી મહત્વની અને વધારે ઉપયોગી વસ્તુ કોઈ હોય તો એ છે આપણો ખાવાનો લોટ. જી હા મિત્રો, તેને આપણે રોજે રોજ તો ખાઈએ જ છીએ, તેની સાથે આપણે લોકો દિવસમાં જો ત્રણ વાર કોઈ વસ્તુ ખાઈએ છીએ તો એ છે આપણો લોટ, અને તેનાથી આપણે ક્યારેય કંટાળતા પણ નથી. જી હા મિત્રો, આટલો બધો વધારે મહત્વનો હોવા છતાં પણ મોટા ભાગે અવગણવાની ભૂલ તેને આપણે લોકો કરીએ છીએ. મોટા ભાગે આપણે લોકો એવું કરીએ છીએ કે ફળોની શાકભાજી ફળોની વાત કરીએ છીએ, શાકભાજીની વાત કરીએ છીએ, ડ્રાયફ્રૂટ્સની વાત કરીએ છીએ, ખાવાના તેલની પણ વાત કરીએ છીએ, પણ સૌથી વધારે મહત્વનો અને સૌથી વધારે ઉપયોગમાં લેવાતા આ લોટ વિશે ક્યારેય આપણે ચર્ચા જ નથી કરતા. મિત્રો, આગળ વાત કરવા જઈએ તો આજના આ વિડીયોમાં હું તમને લોકોને એવી વસ્તુઓ વિશે જણાવવાનો છું કે જેને તમે લોકો તમારા ખાવાના લોટમાં ઉમેરી દેશો તો મિત્રો ચોક્કસથી તમને કહું છું કે તમારું આયુષ્ય છે તેમાં તો વધારો થશે, તેની સાથે સાથે માથાના વાળથી માંડીને પગના તળિયા સુધી અનેક ગંભીર બીમારીઓ છે તેનાથી પણ ખૂબ જ સરળતાથી આપણને રક્ષણ મળશે. આપણા લોકોની શક્તિ છે તેમાં વધારો થશે, લાંબો સમય સુધી તંદુરસ્ત રહી શકશું, મોટાભાગની બીમારીઓથી આપણે લોકો બચી શકીશું. મિત્રો, આની સાથે સાથે વાત કરવા જાઉં તો આજે હું તમને જે લોટ વિશે વાત કરવાનો છું, જો તેને ઉપયોગમાં લેશો તો તમને લોકોને ક્યારેય પણ લીવર સંબંધિત સમસ્યાઓ નહીં થાય. આ ઉપરાંત કિડની સાથે સંબંધિત, યુરિન સાથે સંબંધિત કોઈ પણ પ્રકારની સમસ્યાઓ થવાની શક્યતાઓ ખૂબ જ વધારે ઓછી થઈ જશે. આ ઉપરાંત હાર્ટ સંબંધિત સમસ્યાઓ, તેની સાથે સાથે આર્થરાઇટિસ છે, ડાયાબિટીસ જેવી સમસ્યાઓથી પણ તમે લોકો ખૂબ જ સરળતાથી બચી શકીશો. આ ઉપરાંત શરીરમાં વધી ગયેલી ચરબી છે તેને પણ ઘટાડી શકાશે અને તેની સાથે સાથે વાત કરવા જાઉં તો આપણી નસોમાં વધી ગયેલું કોલેસ્ટ્રોલ છે, જમા થયેલું કોલેસ્ટ્રોલ છે તેને પણ ખૂબ જ સરળતાથી આપણે લોકો દૂર કરી શકીશું. મિત્રો, આગળ ચર્ચા કરવા જઈએ તો આપણામાંથી લગભગ લગભગ કહેવા જાઉં ને તો નેવું ટકા લોકો એવા છે કે જે મોટા ભાગે ઘઉંનો જ ઉપયોગ કરે છે લોટ તરીકે અને ઘઉંની રોટલીઓનું જ સેવન કરે છે. મિત્રો, તમને જણાવી દઉં કે એકને એક અનાજનું લાંબો સમય સેવન કરવાથી બને છે એવું કે બીજા અનાજોમાં રહેલા પોષક તત્વો અને ખાસિયતોથી આપણે લોકો વંચિત રહી જઈએ છીએ, સાથે સાથે તેનો લાભ પણ આપણે લોકો મેળવી શકતા નથી. મિત્રો, ત્યારબાદ વાત કરવા જાઉં તો એકને એક લોટ એટલે કે ઘઉંનો લોટ છે તેને તમે લાંબા સમય સુધી વાપરો છો તો એવું બની શકે કે તેની કોઈને કોઈ આડઅસર પણ તમારા શરીર પર થઈ શકે છે. આ ઉપરાંત મિત્રો વાત કરવા જાઉં તો આપણે ત્યાં જે ઘઉંનું ઉત્પાદન કરવામાં આવે છે તેમાંથી નેવું ટકા ઘઉં, જી હા મિત્રો, નેવું ટકા ઘઉં છે તે એવા છે કે જે હાઇબ્રિડ રીતે ઉત્પન્ન કરવામાં આવે છે. તેમાં તેનું અન્ય ઘાસ સાથે કોઈ ક્રોસ કરવામાં આવે છે. આ ઉપરાંત આ હાઇબ્રિડાઇઝેશનની પ્રોસેસ કરવા માટે જુદા જુદા પ્રકારના ગામા રેઝ છે કે અન્ય કિરણો તેમાંથી પસાર કરાય છે. જુદા જુદા પ્રકારના રસાયણો દ્વારા તેને ઉત્પન્ન કરવામાં આવે છે કે જેથી વધારે પાક ઉત્પાદન મેળવી શકાય છે. પરંતુ મિત્રો યાદ રહે, આના કારણે તેમાં અમુક જેનેટિકલ ફેરફારો, જાનીનિક ફેરફારો છે તે કરવામાં આવે છે. તેની સાથે સાથે આવા ઘઉં છે તે ઉત્પાદનમાં તો વધારે હોય છે, પણ તેમાં પોષક તત્વોની માત્રા ઘણી ખરી ઘટી જાય છે અને તેનું સેવન કરવાથી આપણા લોકોમાં લાંબા ગાળે શરીરની ચરબીમાં વધારો થવો, તેની સાથે સાથે ડાયાબિટીસ છે, થાઇરોઈડ છે, આવી સમસ્યાઓ ખૂબ જ સામાન્ય રીતે જોવા મળે છે. હવે મિત્રો આવું કહું એટલે તમને ચોક્કસથી એવો પ્રશ્ન થાય કે આ ઘઉંનું સેવન તો અમારા દાદા દાદી કે નાના નાની પણ કરતા હતા અને તે અત્યારે નેવું કે પંચાણું વર્ષની ઉંમરે પણ સંપૂર્ણપણે તંદુરસ્ત છે, તો એનું કારણ શું? તો મિત્રો એ પણ જણાવી દઉં, કારણ કે એમણે જે ઘઉં ખાધેલા હતા તે હરિત ક્રાંતિની પહેલાના સમયના ઘઉં હતા અને એ ઘઉં એવા હતા કે જેમાં આ પ્રકારની કોઈ જ પ્રોસેસ કરવામાં આવી ન હતી. માટે તમારે લોકોએ ઘઉંના લોટનું સેવન કરો છો તો વાંધો નહીં, પણ આ ઘઉંના લોટની અંદર જો અમુક વસ્તુઓ ઉમેરી દેવામાં આવે તો તેનાથી તેમાં જે ગુણોની ભરપાઈ નથી થતી તે અન્ય લોટ દ્વારા કરી શકીએ છીએ. કઈ કઈ વસ્તુઓ ઉમેરવાની છે ચાલો જણાવી દઉં. મિત્રો તેની સાથે સાથે વાત કરવા જાઉં તો આપણા દાદા દાદી છે તેઓ બારે મહિનાઓ સુધી ઘઉં જ માત્ર ન ખાતા, તેઓ ઋતુ અનુસાર પોતાના ખોરાકને બદલતા. જેમ કે ચોમાસાની કે અન્ય ઋતુઓ દરમિયાન તેઓ બીજા કોઈ અનાજનું સેવન કરતા, શિયાળો છે તો તેમાં પણ અન્ય અનાજનું સેવન કરતા અને ઉનાળામાં પણ અન્ય ખોરાકનું સેવન કરતા હતા. તો હવે તમારે કયા લોટનું સેવન કરવું જોઈએ કે જે તમારા શરીર માટે ફાયદાકારક છે? તો મિત્રો અહીં તમને લોકોને હું ચાર પ્રકારના એવા અનાજ જણાવીશ કે જે ખૂબ જ વધારે આપણા માટે ઉપયોગી છે. તેમાં સૌથી પહેલું છે ચણા, બીજું છે રાગી, ત્રીજું છે જુવાર અને ચોથું છે બાજરો. જી હા મિત્રો, આ ચાર એવા અનાજ છે કે જેનો આપણે ભરપૂર લાભ મેળવી શકીએ છીએ અને તેઓ પોષક તત્વોથી ભરપૂર હોય છે. કારણ કે વાત કરવા જાઉં ને તો તેમાં આયરન છે, મેગ્નેશિયમ છે, કેલ્શિયમ છે, પોટેશિયમ છે, ફોસ્ફરસ છે. આ બધા જ તત્વો ઉપરાંત તમામ પ્રકારના વિટામિન્સ પણ ભરપૂર માત્રામાં રહેલા હોય છે, જેનાથી મોટામાં મોટો ફાયદો આપણને લોકોને એ થશે કે આપણને સાંધાને લગતી સમસ્યા હોય, ડાયાબિટીસ હોય, આપણું બ્લડ પ્રેશર પણ કાંઈક અંશે હોય, થાઇરોઇડની સમસ્યા હોય કે અન્ય કોઈ પણ પ્રકારની શરીરની સમસ્યા હશે તેમાં આ લોટ છે તે બધા ક્યાંક ને ક્યાંક આપણને ઉપયોગી બને છે, માટે તેનું સેવન કરવું જોઈએ. હવે માની લો કે મિત્રો તમે દસ ભાગ જેટલો ઘઉંનો લોટ લીધેલો છે તો તેમાં તમારે લોકોએ અઢી ભાગ, બે પોઈન્ટ પાંચ ભાગ જેટલો ચણાનો લોટ લઈ શકો છો. તેની સાથે સાથે બે ભાગ જેટલો તમે લોકો જુવારનો લોટ, એક ભાગ જેટલો રાગીનો લોટ અને એક ભાગ જેટલો બાજરાનો લોટ, આ ચારેય વસ્તુઓને તેમાં મિશ્ર કરી અને તેની રોટલી બનાવશો તો તે તમારા શરીર માટે ખૂબ જ વધારે ફાયદાકારક રહેશે. ઉપરાંત મિત્રો, તમને એ પણ જરૂર જણાવી દઉં કે તમારે જ્યારે આ બધા લોટને મિશ્ર કરવા હોય ત્યારે યાદ રહે, બધા જ અનાજને ભેગા કરી અને દળાવવાના નથી. દરેક અનાજને અલગ અલગ જો શક્ય હોય અને સમય હોય તો તમારે દળાવવા જોઈએ અને પછી જાતે જ જરૂરિયાત મુજબ તેને મિશ્ર કરી અને તેની રોટલી બનાવી અને તેનું સેવન કરવું જોઈએ. અથવા તમારી પાસે એટલો સમય નથી તો તમે લોકો બજારમાંથી તૈયાર મળતા તેના લોટ પણ લઈ શકો છો અને તેને પાંચથી સાત દિવસ પૂરતું જ ચાલે એટલો જ લોટ બનાવજો, કારણ કે વધારે સમય પછી તે બગડી જવાની શક્યતાઓ પણ વધી જાય છે. માટે આટલો જ અનાજનો પુરવઠો, આટલો જ લોટ લઈ તેને મિશ્ર કરી અને તેનું રોજે રોજ સેવન કરવામાં આવશે તો તે આપણા શરીર માટે ખૂબ જ વધારે ફાયદાકારક અને ઉપયોગી નીવડશે. મિત્રો, આશા રાખું છું આપને મારો વિડીયો ગમ્યો હશે. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો. ઉપરાંત આપને પણ કોઈ હેલ્થ કે બ્યુટી સંબંધિત સમસ્યા હોય તો એ પણ જણાવજો, અમે તેને અનુરૂપ પણ નવા વિડીયો લાવવાનો પૂરતો પ્રયાસ કરીશું. આપનો ખૂબ ખૂબ આભાર.